વડોદરા જિલ્લાના શિનોર મુકામે નર્મદા નદીના કિનારે શ્રી નર્મદા જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર શિનોર, શ્રી નારાયણેશ્વર સેવા ટ્રસ્ટ દ્વારા પરમ પૂજ્ય શ્રી યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય જ્યોતિના શુભ આશીર્વાદ તથા શ્રી સંતરામ મંદિર નડિયાદના મહંત શ્રી પરમ પૂજ્ય શ્રી રામદાસજી મહારાજની અસીમ કૃપાથી વડોદરા જિલ્લાના શિનોર મુકામે નર્મદા નદીના કિનારે શ્રી નર્મદા જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શ્રી નર્મદા પૂજન, નવચંડી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો આયોજિત કરાયા. આ દરમિયાન નર્મદાજીને દુધાભિષેક, કન્યા ભોજન જમાડવામાં આવ્યું. આ ઉપરાંત નર્મદાજીને ચૂંદડી અર્પણ કરવામાં આવી હતી અને આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા અને નર્મદા માતાજીની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર જેસલ વસાવા, Shinor Samachar News, શિનોર.
સિદ્ધિવિનાયક ગજાનન ગણપતિ દાદાનું આ મંદિર છે. વડોદરા જિલ્લાનું શિનોર તાલુકાનું શિનોર ગામની અંદર આશરે 2થી 3 હજાર કન્યા ભોજન કરવામાં આવે છે. નર્મદા જયંતિ નિમિત્તે ચુંદડી મનોરથ કરવામાં, નર્મદા પૂજન કરવામાં, 400 મીટરથી ઉપર આ છેડેથી પેલે છેડે નર્મદાના કિનારે ચુંદડી મનોરથ કરવા, ત્યાર પછી 2થી 3 હજાર કન્યા ભોજન, સાંજે માતાજીનું મહાઆરતીની દીપદાન હોય છે, દૂધ અભિષેક પણ કરવામાં આવે છે અને સાથે સાથે યજ્ઞ રાખવામાં આવે છે. નર્મદે હર.